તો Surendranagar N A કાંડમાં રોજે રોજ નવા ખુલાસા થઈ રહ્યા છે, પણ આ બધાનું વચ્ચે કલેક્ટરની ધરપકડ બાદ કેસ વધુ ગંભીર બન્યો છે. કમિશનવાળા કલેક્ટરની પૂછપરછનો દોર શરૂ થયો છે અને એની અંદર જે ખુલાસા થયા છે તે ચોંકાવનારા છે. લાંચકાંડનો હિસાબ જો તમે પણ જોશો તો ખ્યાલ આવશે કે સરકારી બાબુઓ તમારા પૈસા કેવી રીતે કરોડપતિ થઈ રહ્યા છે. અને કારણ કે જે સુરેન્દ્રનગરમાં જે થયું છે એની અંદર બધાના ખાતામાં નક્કી થયેલી ટકાવારી પ્રમાણે રૂપિયા જમા થતા હતા અને કૌભાંડના કિંગ હતા કલેક્ટર રાજેન્દ્ર પટેલ. તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલ માત્ર નવ મહિનામાં જ દસ કરોડનો ભ્રષ્ટાચાર કર્યો હતો અને કૌભાંડમાં સામેલ ચંદ્રસિંહ મોરી, જયરાજસિંહ ઝાલા અને મયુરસિંહના નિવેદનોની અંદર આ કૌભાંડની કડીઓ ખુલતી ગઈ, જેમાં કૌભાંડનો કિંગ રાજેન્દ્ર પટેલને લાંચના પચાસ ટકા અને resident additional collector R K ઓઝાને પચીસ ટકા, મામલતદાર મયુર દવેને દસ ટકા, નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીને દસ ટકા અને ક્લાર્ક મયુરસિંહ ગોહિલને પણ પાંચ ટકા લાંચ મળતી હતી. એટલે આ રીતે તમામ કડીઓ છે તે જોડવામાં આવી, પૂછપરછ થઈ અને ઈડીની પૂછપરછમાં અનેક ખુલાસા થયા છે. કેવી રીતે આ કડીઓથી કડીઓ જોડી અને કેવી રીતે આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવતું હતું ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈશું. સૌથી પહેલા તો અહીં આગળ જોઈએ કે લાંચનો હિસાબ કેવી રીતે રહેતો હતો, જે લાંચ લેવામાં આવતી હતી એને કૌભાંડની અંદર કેવી રીતે મળતી. સૌથી પહેલા મુખ્ય રાજેન્દ્ર પટેલ જે કૌભાંડનો કિંગ છે, તત્કાલીન કલેક્ટર, આ અધિકારીને પચાસ ટકા લાંચ મળતી હતી. એટલે કે આ અધિકારી એ કલેક્ટર તત્કાલીન હતા અને તેમની તમામ ઓથોરિટી હતી, તમામ પેપર પર સહી કરવાની આમની ઓથોરિટી હતી અને મુખ્ય કિંગ જે કૌભાંડના હતા તે તત્કાલીન કલેક્ટર, કે જેમને લોકો પહેલા સાહેબ સાહેબ કહેતા હતા, એ જ કલેક્ટર સાહેબ રાજેન્દ્ર પટેલ કે જે સુરેન્દ્રનગરની અંદર કલેક્ટર રીતે તેમાં ત્યાં હતા. અને ત્યારબાદ જે સમગ્ર માહિતી સામે આવી અને કૌભાંડની અંદર જ્યારે તપાસ થઈ અને એકથી એક કડીઓ જ્યારે જોડવામાં આવી ત્યારે રાજેન્દ્ર પટેલનું નામ સામે આવ્યું કે પચાસ ટકા તેમનો હિસ્સો હતો આ કૌભાંડની અંદર. એટલે કે જે પણ લાંચ રિશ્વત લેવામાં આવતું હતું તેમાં મોટા ભાગની પચાસ ટકાની જે સમગ્ર રકમ છે તે આ લાલચુ અધિકારી સરકારના રૂપિયા જે પહોંચતા નતા સરકારી તિજોરીમાં અને એ તમામ આમની તિજોરી ભરાતી હતી. આ કૌભાંડી તરીકે હવે ઓળખાય છે, પહેલા સાહેબ સાહેબ કહેવાતા. આગળ વાત કરીએ પચીસ ટકા જેની પાસે હતી R K Oza, resident additional collector, કે તેમને પચીસ ટકા લાંચ રિશ્વત જે કૌભાંડની અંદર રકમ આવતી હતી તેમાંથી પચીસ ટકા સીધી આમની પાસે જ હતી. પચાસ ટકા કલેક્ટર જે હતા તેમની પાસે જ હતી. બીજા પચીસ પચાસ ટકા જે વધેરા છે તેની અંદરથી પચીસ ટકા R K Oza resident additional collector પાસે જ હતી અને ત્યારબાદ મયુર દવે મામલતદાર કે જેમને પણ દસ ટકા હિસ્સો મળવાનો હતો. એટલે કે આ તમામ કૌભાંડની અંદર એક બાદ એક જ્યારે પૂછપરછ કરવામાં આવી, ચંદ્રસિંહ મોરીની પૂછપરછ થઈ, ત્યારબાદ તમામ એક એક અધિકારીઓના નામ સામે આવતા ગયા. ગતરોજ કલેક્ટરને પણ જે રીતે તપાસ થઈ, ઈડી ત્યાં આગળ પહોંચી અને પૂછપરછ થઈ અને પૂછપરછની અંદર ખુલાસા થતા તેમની પણ ધરપકડ કરવામાં આવી. પચાસ ટકા સૌથી મોટા જે કિંગ તરીકે કૌભાંડના કલેક્ટર હતા મયુર દવે મામલતદાર હતા કે જેમને પણ દસ ટકા લાંચ રિશ્વત મળતી હતી. તો સાથે આ તરફ ચંદ્રસિંહ મોરી, શરૂઆત જ્યાં આગળથી થઈ, ચંદ્રસિંહ મોરી દસ ટકા નાયબ મામલતદાર કે તેમની પણ અત્યારે ધરપકડ કરવામાં આવી છે. અને આ સમગ્ર કૌભાંડની અંદર આ રીતે ટકાવારી નક્કી થઈ હતી કે આ રીતે જો કૌભાંડ કરીશું, આ રૂપિયા આપણે લઈશું, જમીન એને કરાવવાના રૂપિયા લેવામાં આવતા હતા, લાંચ રિશ્વત લેવામાં આવતી હતી અને આ રીતે જે ટકાવારી છે નક્કી કરવામાં આવતી હતી. મયુરસિંહ ગોહિલ ક્લાર્ક કે જેમને પણ પાંચ ટકા તેમનો હિસ્સો આ કૌભાંડની અંદર હતો. લાંચ રિશ્વતના સૌથી મોટો કૌભાંડ ઈડીએ પર્દાફાશ કર્યો. એના તમામ બાબુઓ સરકારી કે જેમની અત્યારે જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. એટલે કે આ રીતે જે આ જે જે લાંચ રિશ્વતના જેટલા પણ રૂપિયા આવતા હતા કૌભાંડના, તે આ રીતે તેમને ટકાવારી નક્કી કરવામાં આવતી હતી. વધુ વિગતો પણ મેળવીશું. સંવાદદાતા જયેશ આપણી સાથે જોડાયા છે. જયેશ, જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે અને આ સમગ્ર ઘટના એક બાદ એક ઈડીએ તપાસની અંદર જે ખુલ્યું, સામે આવ્યું અને ત્યારબાદ જે કેટલા પચાસ ટકા તો સીધા સીધા કલેક્ટર કે જે કલેક્ટર જે સરકારી બાબુ કે જે સાહેબ સાહેબ કહેવાતા, પરંતુ હવે એ કૌભાંડી તરીકે ઓળખાય.
કુશાગ્ર, જે પ્રકારે સુરેન્દ્રનગરમાં ઈડી દ્વારા રેડ કરવામાં આવી ને એ રેડ છે તે કલેક્ટરના નિવાસસ્થાને પણ કરવામાં આવી, તેની સાથે જે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી છે તેમના નિવાસસ્થાને પણ કરવામાં આવી હતી ને એ દરમિયાન જે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી છે તેમના બેડરૂમમાંથી સડસઠ લાખ રૂપિયાથી વધુની રોકડ રકમ છે તે મળી આવી હતી ને ત્યારબાદ ચંદ્રસિંહ મોરી છે તેમની ધરપકડ કરવામાં આવી ને એ દરમિયાન દિલ્હી લઈ જઈને તેની પૂછપરછ છે તે કરવામાં આવી હતી ને એ પૂછપરછ દરમિયાન આ સમગ્ર જે ષડયંત્ર, જે સાયકલ ચાલતી હતી ભ્રષ્ટાચારની, તે અંગે ચંદ્રસિંહ મોરી દ્વારા ઈડીમાં સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે ને તે સ્ટેટમેન્ટ મુજબ જે લાંચની રકમ છે તે સ્વીકારવામાં આવતી હતી અને એ રકમ સ્વીકાર્યા બાદ તેમાંથી પચાસ ટકા હિસ્સો છે તે કલેક્ટરને આપવામાં આવતો હતો, પચીસ ટકા રકમ છે તે આરએસી આર કે ઓઝા છે તેમને આપવામાં આવતી હતી ને ત્યારબાદ દસ ટકા જે રકમ છે તે મામલતદાર મયુર દવે છે તેમને આપવામાં આવતી હતી. તેની સાથે દસ ટકા જે લાંચની રકમ છે તે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી અને પાંચ ટકાની જે રકમ છે તે મયુરસિંહ ગોહિલ કે જે ક્લાર્ક છે તેમને આપવામાં આવતી હતી. આ પ્રકારની વિગત તેમણે આપી છે ને ત્યારબાદ આ જે નામો ખુલ્યા તેમાં ઈડી દ્વારા વધારે તપાસ છે તે કરવામાં આવી, જે સર્ચ ઓપરેશન અને રેડ કરવામાં આવી દરમિયાન જે કલેક્ટરના પીએ છે જયરાજસિંહ, તેમના પણ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા. જયરાજસિંહના જે સ્ટેટમેન્ટ છે તેમાં તેમણે એ વાત પણ કબૂલી છે કે લાંચની રકમ છે તે સુરેન્દ્રનગર કલેક્ટર ઓફિસમાં જ લેવામાં અને માગવામાં આવતી હતી. એ એમએજી એટલે જે મેજિસ્ટ્રેરિયલ બ્રાન્ચ છે તેમાં આ સમગ્ર લાંચની રકમ છે તે માગવામાં આવતી હતી અને તેની સાથે જે જીઓલોજી ડિપાર્ટમેન્ટ છે તેમાં આ લાંચની રકમ સ્વીકારવામાં આવતી હતી. એ પ્રકારનું સ્ટેટમેન્ટ જે કલેક્ટરના પીએ છે તેમના દ્વારા આપવામાં આવ્યું છે ને તેની સાથે ઈડીએ જે તપાસ કરી છે તેમાં અનેક જે પુરાવાઓ છે તે કલેક્ટરની વિરુદ્ધમાં પણ મળ્યા છે. જે તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલ છે તેમના વકીલ છે, તેમની ગઈકાલે કોર્ટમાં જ્યારે રજૂ કરવામાં આવ્યા ત્યારે એ દલીલ તેમના દ્વારા કરવામાં આવી હતી કે તેમની સામે કોઈ સીધા પુરાવા નથી, તેમની પાસેથી કોઈ રોકડ રકમ છે તે પણ મળી આવેલ નથી, એટલા માટે તેમની સામે ગેરકાયદેસર તેની ધરપકડ છે એ પ્રકારની દલીલ હતી. પરંતુ જે પ્રકારે ઈડીએ દસ્તાવેજો રજૂ કર્યા છે તેમાં એ વાત સામે આવી છે કે કલેક્ટર રાજેન્દ્ર પટેલ છે તેમની પાસે ખેતીલાયક જમીન છે, પરંતુ તેનો ક્યાંય ઉલ્લેખ નથી અને એ જમીનની જે લેતી દેતી છે તે ક્યાંક આ લાંચના પૈસામાંથી થઈ હોય એ પ્રકારની શક્યતા છે ને એટલા માટે ઈડીએ દસ દિવસના રિમાન્ડની માગણી કરી હતી. તેની સાથે ઈડીએ એ વાત પણ રજૂ કરી છે કે રાજેન્દ્ર પટેલનો અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં એક ફ્લેટ આવેલો છે ને એ ફ્લેટ અત્યારે ભાડા ઉપર આપેલો છે ને તેનું ભાડું છે તે રાજેન્દ્ર પટેલના માતા છે તેમના બેંક એકાઉન્ટમાં જમા થઈ રહ્યું છે. ત્યારે એ ફ્લેટને લઈને પણ શંકા અનેક ઉપજી રહી છે. સાથે તેમના બે બાળકો, એક દીકરો અને દીકરી છે તે સુરેન્દ્રનગરની સ્કૂલ ઓફ એક્સિલન્સમાં અભ્યાસ કરે છે અને તેની ફી રાજેન્દ્ર પટેલ છે તે ભરતા નથી, ત્યારે તે બાબતે પણ તપાસ કરવી જરૂરી છે. સાથે રાજેન્દ્ર પટેલના નિવાસસ્થાને સર્ચ કરવામાં આવ્યું, એ દરમિયાન અનેક મોંઘા મોબાઈલો છે તે પણ મળી આવ્યા છે, પરંતુ તે મોબાઈલ લીધો છે તેના પુરાવા, તેના બિલો છે તે મળ્યા નથી. એટલે આ જે મોંઘા મોબાઈલો છે તે ક્યાંક લાંચની રકમમાંથી અથવા તો લાંચ પેટે મળ્યા હોય ત્યારે તે બાબતની પણ તપાસ કરવાની છે. એ બાબત પણ ઈડીએ પોતાના ડોક્યુમેન્ટમાં છે તે રજૂ કરી છે. એટલે રાજેન્દ્ર પટેલ એક તરફ તેમના વકીલ કહી રહ્યા છે કે તેમની સામે કોઈ સીધા પુરાવા નથી, તેમને શંકાના આધારે ધરપકડ કરવામાં આવી છે, પરંતુ ઈડીની પૂછપરછમાં અત્યાર સુધી જે વિગતો સામે આવી છે તેમાં એ બાબત સ્પષ્ટ થાય છે કે સમગ્ર જે સાયકલ ચાલતી હતી તેમાં નીચેથી લઈ અને ઉપર સુધી ટકાવારી ફિક્સ હતી, સાથે પાંચ રૂપિયાથી લઈ અને દસ રૂપિયા સુધી સ્ક્વેર મીટરનો ભાવ રાખવામાં આવતો હતો ને ઈડી દ્વારા જે આઈઓએસ જે વેબસાઇટ છે તેમાં તપાસ કરવામાં આવી છે ને એમાં આઠસો જેટલી અરજીઓ છે તે શંકાસ્પદ મળી છે કે જેમાં વહીવટ થયો છે અને એ રકમ અંદાજિત દસ કરોડ સુધી પહોંચી રહી છે. એ વાત પણ ઈડીએ પોતાના ડોક્યુમેન્ટમાં રજૂ કરી છે. એટલે રાજેન્દ્ર પટેલ છે તેમનો રોલ ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ થાય છે, કારણ કે તેઓ જિલ્લાના વડા છે અને હાયર ઓથોરિટી છે ને તેમની સહીઓથી, તેમની પાસે સાઇનિંગ ઓથોરિટી હતી ને તેમની સહીઓથી જ આ તમામ જે સીએલયુ ફાઇલો છે તે ક્લિયર થતી હતી અને સ્પીડ મની દ્વારા છે તે આ સમગ્ર પ્રક્રિયા પણ કરવામાં આવતી હતી. એટલે જ્યારે કલેક્ટર ઓફિસમાં તમે કોઈ અરજી કરો છો ને એ અરજી અટવાઈ જાય છે, ત્યારબાદ જે પણ અરજદાર છે તેમને પોતાની ફાઇલ ક્લિયર કરાવવી હોય તો તેમને આ ટકાવારી પ્રમાણે રૂપિયા છે તે આપવા પડતા હતા. પરંતુ જ્યારે પણ કોઈ અરજદાર અરજી કરતા હતા ત્યારે તેના બેકગ્રાઉન્ડની પણ તપાસ છે તે કરવામાં આવતી હતી કે તે કેટલો વગદાર છે, કેટલો પૈસાદાર છે, કેટલા પૈસા આપી શકે છે ને તમામ બાબતોની તપાસ કર્યા બાદ છે પૈસા લેવામાં આવતા હતા.